નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના થરા ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એપીએમસીમાં ભારતીય જનતા પાર્ટી કાંકરેજ અને ઓગડ તાલુકા દ્વારા ખેડૂતો શ્રમિક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ સંવાદનો મુખ્ય હેતુ વિકસિત ભારત જી રામજી યોજના અંગે વ્યાપક જનજાગૃતિ લાવવાનો હતો. બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલાતના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજ વાઘેલા, સંઘ ચેરમેન અમૃતભાઈ દેસાઈ અને કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ સહિતના વરિષ્ઠ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ જનજાગરણ અભિયાન અંતર્ગત ઉપસ્થિત ભાજપના આગેવાનોએ અન્નદાતાઓ સાથે સીધો સંવાદ કર્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિકસિત ભારત જી રામજી યોજના ભારતને સર્વાંગી વિકાસના માર્ગે આગળ ધપાવવા માટેની એક દ્રષ્ટિપૂર્ણ પહેલ છે. આ યોજના સુશાસન, પારદર્શિતા અને સશક્તિકરણને ગામડા સુધી પહોંચાડવાનું લક્ષ્ય ધરાવે છે. સરકારની આ યોજના ગ્રામ્ય અર્થતંત્રને મજબૂત બનાવવામાં મદદ કરશે. તે ખેડૂતો અને મજૂરોના જીવન ધોરણમાં સુધારો લાવશે અને ગામડાઓને સમૃદ્ધિના નવા શિખરો સુધી પહોંચાડવાના યોગદાન આપશે. કાર્યક્રમને સફળ બનાવવા બદલ એપીએમસી થરાના ચેરમેન ઈશ્વરભાઈ, તાલુકા ભાજપના મહામંત્રી રમેશભાઈ જોશી અને અમરસિંહ સોલંકીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.